વાપીના ભડકમોરા સ્થિત અંબિકા જ્વેલર્સના માલિકને તમંચો બતાવી 3 લૂંટારૂ 10.70 લાખના સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા છે. દિવાળીના તહેવાર દરમિયાન લૂંટ ચોરીની ઘટનાઓમાં વધારો થતો હોય છે, ત્યારે વાપીની એક જ્વેલર્સની દુકાનનો માલિક દુકાન બંધ કરી દાગીના સાથેની બેગ લઈ કારમાં ઘરે જવા નીકળે તે પહેલા જ લૂંટારુએ લૂંટ કરતા ચકચાર મચી ગઈ છે. અંબિકા જ્વેલર્સ નામની દુકાનના માલિકને લૂંટનાર બુકાનીધારી લૂંટારુએ હવામાં ફાયરિંગ કરી રોકડ, સોના ચાંદીના દાગીના મળીને કુલ 10.70 લાખની લૂંટ કરી છે, જેને પકડી પાડવા પોલીસે નાકાબંધી ગોઠવી તપાસ હાથ ધરી છે.
ના ભડકમોરા વિસ્તારમાં એમજે માર્કેટ આવેલું છે અને આ માર્કેટમાં અંબિકા જ્વેલર્સ નામની સોના ચાંદીના દાગીનાની દુકાન આવેલી છે. ગઈ રાત્રે 9:15 વાગ્યાની આસપાસ આ દુકાન માલિક પોતાના દુકાનના સોના ચાંદીના દાગીના એ પોતાની બેગમાં ભરી અને દુકાનની આગળ પોતાની ગાડી પાર્ક કરેલી હતી. એ ગાડીની પાછલી સીટમાં એ દાગીના એમણે મૂકેલા અને એ પોતાની ગાડી સાફ કરતા હતા. દરમિયાન ત્રણ બીજા અજાણ્યા ઈસમો એમની પાસે આવેલા અને કટ્ટા, બંદૂક જેવા હથિયારો બતાવેલા અને એમને ડરાવી ધમકાવી અને એમની ગાડીની પાછલી સીટમાં મૂકેલ સોના ચાંદીના ભરેલી બેગ લઈને નાસી ગયેલા. જે ત્રણ ઈસમો આવેલા એ પૈકી બે ઈસમોના હાથમાં કટ્ટા એટલે કે બંદૂક જેવા હથિયારો હતા અને એક ઈસમના હાથમાં કોયતું એટલે કે ધારિયા ટાઈપનું હથિયાર હતું. આ ત્રણેય ઈસમો એક કાળા કલરની પલ્સર મોટરસાયકલ લઈને આવેલા અને એ જ મોટરસાયકલમાં આ ત્રણેય ઈસમો હાઈવે તરફ ભાગેલા હતા. આ બાબતની જાણ ફરિયાદીએ પોલીસને કરતા તાત્કાલિક પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી ગયેલી અને પોલીસ અધિક્ષક શ્રી વલસાડના માર્ગદર્શન નીચે અલગ અલગ local crime branch, SOG, local police સ્ટેશનની ટીમો બનાવી અને આ આરોપીઓની તપાસ શરૂ કરેલી છે.